સમાચાર પર નજર કરીએ તો Ahmedabad ના માણેકબાગ વિસ્તારમાં માણેકબાગ ચાર રસ્તા પાસે અકસ્માત નીપજ્યો. અકસ્માતમાં એકનું મોત થયું છે. માણેકબાગ વિસ્તારમાં અકસ્માતની ઘટના બની, જેમાં કાર ચાલક મહિલાએ બાઇક ચાલકને ટક્કર મારી અને આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું. બાઇક ચાલકને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર દરમિયાન બાઇક ચાલકનું મોત થયું હતું. કાર ચાલક મહિલા દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો. Ahmedabad ના માણેકબાગ વિસ્તારની આ ઘટના ઘટના બનતા આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પોલીસ દ્વારા આ ઘટનાને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad ના માણેકબાગ વિસ્તારમાં ઘટના બની છે જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ અમની કે માણેકબાગ ચાર રસ્તા પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો ને જેની અંદર બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી ને જે બાદ કાર ચાલક જે મહિલા હતા તે ગાડીની મદદ લઈને બાઇક ચાલક સવાર જે હતો તેને અર્થે સારવાર ખસેડવામાં સારવાર દરમિયાન જે બાઇક ચાલક હતો તેને ડોક્ટરો દ્વારા મોત નીપજ્યું હોય તે જાણકારી આપવામાં આવી હતી ને હાલ તે મુજબ જોવા જઈએ તો મહિલા ચાલકને રોંગ સાઈડમાં ગાડી ચલાવીને આવી રહ્યા હતા અને તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. જે ઘટના બનવા પામી છે તેની ગંભીરતાને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, આભાર.